નડિયાદ રિંગ રોડ પર બિલોદરા જેલ પાસે સર્જાયો અકસ્માત. નશામાં ધૂત કાર ચાલકે સર્જ્યો અકસ્માત. અકસ્માતમાં એક વ્યક્તિને સામાન્ય ઈજા. અકસ્માત કરનાર બાગડુ ગામના સરપંચ બળવંતસિંહ સોઢા. કારની સાઇડલાઇટ બતાવ્યા વગર જ ટર્ન લેતા અકસ્માત સર્જાયો હોવાની કબૂલાત. સરપંચની આંખો જ કહી રહી છે તેની સ્થિતિ. પોલીસે અકસ્માત સર્જનાર સરપંચની કરી ધરપકડ. સરપંચને સોમવારે સવારે થશે મેડિકલ ટેસ્ટ. નડિયાદ રૂરલ પોલીસે નશામાં ધૂત સરપંચની ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી. અહેવાલ સંજય ચુનારા, ખેડા, નડિયાદ.
હું વરવા ગયો ત્યારે રોંગ સાઈડ, પણ મેં લાઇટ ના મારી એટલે મારી ભૂલ હતી.
પછી
અને સામેથી ગાડી આવી અને મારી ગાડીમાં સામે ઠોકાઈ, બસ, બીજું કંઈ નહીં.
તમારી કઈ ગાડી હતી?
કઈ ગાડી હતી?
મારી ઇકો જ ગાડી હતી. સામેની ગાડી મને ખબર નહીં કોની.
આટલો મોટો એક્સિડન્ટ થયો, તમને ખબર નહીં સામેની ગાડી કઈ?
સામેની ગાડી સામે મેં જોઈ નહીં, મેં તો મારી ઇકો ગાડી.
પણ કોઈ ગાડી જોડે તમારી ગાડી અથડાઈ હોય તો બે મિનિટ આપણે ત્યાં ખબર તો પડે કે શાની જોડે અથડાયો છું.
એ તો મેં ઉતર્યા પછી એ ગાડી બહુ દૂર હતી, પચાસથી સો ફૂટ દૂર હતી, બહુ દૂર હતી. એ ખરેખર એ ગાડી એટલી દૂર કેવી હોવી જોઈએ જ તમારે જોવું જોઈએ પહેલાં.
તો અમારે જોવાનું કે ગાડી ચલાવતા એમણે જોવાનું?
હા, એ તો વાત સાચી, પણ એટલી બધી ગાડી દૂર, એટલી બધી ગાડી દૂર કેમનું ગતી રહી?
હું તમને શું કહું છું, ગાડી તમે ચલાવતા હતા કે હું ચલાવતો હતો?
હા, હું ચાલો.
બરાબર છે. ગાડી સામેથી તમારી ગાડી ત્યાં અમે સ્થળ પર જઈને આવ્યા, તમારી ગાડી રોંગ સાઈડે છે.
રોંગ સાઈડ એટલે હું હોટલ પર ચા પીવા માટે, પણ મેં લાઇટ ના મારી એટલે મારી ભૂલ છે.
પણ ત્યાં કોઈ હોટલ છે જ નહીં, ત્યાં ઈંડા ખીમાની લારી છે.
હોટલ છે, હોટલ છે, છે છે હોટલ છે, ચાની લારી છે તે.
અચ્છા, તમારી ગાડી સો ત્યાં બિલકુલ રોંગ સાઈડ પર દેખાય.
તમે સાઈડ લાઇટ બતાવી હતી વળતી વખતે?
ના, ખાલી એટલી જ મારી ભૂલ છે કે સાઈડ લાઈટ નથી બતાવી.